ગારિયાધાર ખાતે કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટના શહેર પ્રમુખ તરીકે હિતેશ એમ ચાવડા તેમજ જગદીશ એસ કંટારિયાની ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. ગઈકાલે તારીખ 28 જુલાઈ 2024ના રોજ ભાવનગર જિલ્લાના ગારિયાધાર ખાતે ભાવનગર જિલ્લા કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન શ્રી દીપેશભાઈ પરમાર દ્વારા ગારિયાધાર શહેર કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટના તાલુકા શહેર પ્રમુખ તરીકે હિતેશભાઈ એમ ચાવડા તેમજ ઉપપ્રમુખ શ્રી જગદીશભાઈ એસ કંટારિયા, ઉપપ્રમુખ શ્રી દર્શનભાઈ બી વણઝારા, ઉપપ્રમુખ શ્રી મનીષભાઈ આર સાગઠિયા, ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ એમ ચાવડા, મહામંત્રી શ્રી જયદીપભાઈ આર કંટારિયા, સુનિલભાઈ કે પરમાર, અમિત એમ રાઠોડ, કલ્પેશભાઈ એમ પરમાર, શૈલેષભાઈ એમ પરમાર, અનિલભાઈ પી વિરાસ, વિપુલભાઈ આર કંટારિયા, સુમિતભાઈ એસ સિંગલ તમામની સહમંત્રી શ્રી તરીકે નિમણૂક તેમજ મુકેશભાઈ કંટારિયાને મીડિયા IT cell તરીકે પસંદગી કરવામાં આવી હતી. જેમાં તમામ હોદ્દેદારોની વરણીને એડવોકેટ જીતેન્દ્ર એલ વણઝારા, સહમંત્રી, ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ, હર્ષદભાઈ બાંભણિયા, મહામંત્રી શ્રી, ભાવનગર જિલ્લા કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટ, ડીપી રાઠોડ, ઉપપ્રમુખ શ્રી, સિહોર શહેર કોંગ્રેસ સમિતિ, નાજાભાઈ ભટિયા, સક્રિય કાર્યકર કોંગ્રેસ વગેરે મોટી સંખ્યામાં હાજરી આપેલ હતી અને સૌએ સાથે ચા પાણી નાસ્તા કરી અને આ મિટિંગનું આયોજન પૂર્ણ કરેલ હતું. સંવાદદાતા મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, karjan sandesh news, ગારિયાધાર.
આપનું નામ?
હર્ષદરાય શાંતિલાલ બાંભણિયા, જિલ્લા મહામંત્રી, એસસી સેલ.
જી હર્ષદભાઈ, આજ રોજ આજ ગારિયાધારમાં જે ટોળપણા વિસ્તારમાં જે સમાજને અનુસૂચિત જાતિ સમાજને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, તે હેતુથી શું જણાવી રહ્યા છો?
પહેલું તો એ કે સંગઠન, આપણા દલિત સમાજમાં જે સંગઠનની કમી છે એ કમી દૂર કરી આપણામાં જેટલું બને એટલું સંગઠન થાય અને પક્ષમાં આપણા એસસી સેલના દીપેશભાઈએ જેમ કીધું એમ કે આપણે જે નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે એને ચૂંટણીની અંદર આપણે કેમ વધારે વધારે વિજય મેળવી શકીએ એવા આજના નવયુવાનોને જે હોદ્દો આપવામાં આવ્યો છે અને સંગઠન બનાવવામાં આવ્યું છે, એ સંગઠન ખૂબ સક્રિય રીતે કામ કરે અને સમાજના અને ગારિયાધારના ખૂબ સારા કામ કરે અને કોંગ્રેસને આગળ લાવે.
ઓકે. જી, આપનું નામ?
હિતેશ એમ ચાવડા. આજ રોજ ગારિયાધાર ખાતે કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટ પ્રમુખ તરીકે હું હિતેશ એમ ચાવડા તથા ઉપપ્રમુખ જગદીશભાઈ એચ કંટારિયા ની વરણી કરવામાં આવી એ બદલ કોંગ્રેસ જિલ્લા એસસી ડિપાર્ટમેન્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.